ખબર? જે નોકરી કરે છે અને બધા જ નહીં, અમુક લોકો જે હર હંમેશ એ લોકોની ગુલામી કરતા હોય છે ને એ લોકોના સાથી પર અને એ લોકોના ઈશારે આપણે લોકોને દબાવવાનું કામ કરતા હોય છે, તો એવા લોકો પણ છે, બરાબર? તો એવા લોકોને પણ આપણે દૂર કરવાના છે. એટલે ઘણી વખત અને જે જે પોલીસ મિત્રો જે સાચું અને સારી રીતે આપણા નિષ્ઠાવાન તરીકે ઈમાનદારીથી કામ કરતા હોય છે, એવા લોકોને આપણે સોનાનો મેડલ ભવિષ્યમાં કે જે ગોલ્ડ મેડલ આવતો હોય એ આપણી સરકાર બેસે તો આપણે એને પહેરાવાના છે. પણ એવા મિત્રો પણ યાદ રાખજો, જે તમે ભારતીય જનતા પાર્ટીની ગુલામીના આધીન આપણા કાર્યકર્તાઓને કે ગરીબ લોકોને કે સામાન્ય લોકોને હેરાન પરેશાન કરે તો તમે લોકો પણ તૈયારી રાખજો. તમને લોખંડના મેડલ પહેરાવાની પણ તૈયારી અમારી સરકાર બેહતો છે, બરાબર? એટલે કોઈ પણ કાર્યકર્તાને કોઈ પણ વિષયમાં ધાક ધમકી કે દબાવવાનું પણ કામ કરશો કે કોઈ ચેલા ચપાટા ચેલા ચપાટાના ઈશારા પણ પર જો કામ કરો તો તમે છે ને આ રાજેશ રાઠવાને ચૈતર વસાવા બેઠા છે, બરાબર? હા, ચૈતર વસાવા આપણા આદિવાસી સમાજના મસીહા છે, તો અમે પણ અહીંના પુષ્પા તરીકે અહીંયા ઓળખાય છે, બરાબર? તમને ઘર ભેગા નહીં, દૂધ પીતા નહીં, પાણી પીતા કરી દેવું અમો, કોઈ દાડ ભેગા થાવ ને તે દાડે, બરાબર? એટલે એવા કાર્યકર્તાથી ડરવાની વાત નહીં, પણ દરેક ગામ એવા નાના નાના કાર્યકર્તા વાતે વાતે બીવડાવવા આવતા હોય છે, વાતે વાતે તમને આમ કરી દેવું તેમ કરી દેવું, કોઈ નાનો ધંધો કરતો હોય તોય બીવડાવવાનો હોય છે. તો એવા લોકો ખાસ કરીને જો અમારા કાર્યકર્તાને તમે આંગળી ચીંધવાનું કામ કરો તો તમારો હાથ કાપીને હાથમાં આપી દેવો, બરાબર? એટલે તમે આવતી તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયત આવે છે, કોઈએ કોઈથી ડરવાની નહીં, કોઈથી બીવાની જરૂર નથી, બરાબર? બધી જ રીતે એ લોકોએ ગીતાના નામે ગીતાના નામે ગાયના નામે, મંદિરના નામે, મસ્જિદના નામે લોકોને લડાવવાના સિવાય બીજું કશું કામ જ નહીં કર્યું. છેલ્લે પછી પાછું એમને જોડે કોઈ મુદ્દો ના હોય તો હિન્દુ મુસ્લિમનો મુદ્દો લાવીને પણ મૂકી દેશે, બરાબર? આવા ચેલા ચપાટાથી તે જરી બીહવાનું ને આપણે અહીંયા આપણે બેઠા છે, બરાબર? એટલે આવનારા સમયમાં આવનારા વિસ્તારમાં આપણે તાલુકા પંચાયતને નવ તાલુકો નવ રચિત તાલુકા પંચાયત જે આપણે કદવાલ તાલુકાની પ્રથમ બોડી જો બેહતી હોય તો પ્રથમ બોડીમાં આપણે આમ આદમીની બોડી બેહે અને આમ આદમીના કાર્યકર્તા અને આમ આદમીના તાલુકા પંચાયત પ્રમુખ તરીકે આપણે કદવાલ તાલુકાનું સુકાન સંભાળવાનું છે અને કદવાલ તાલુકાને આપણે એકદમ જબરજસ્ત આપણે એને બનાવવાનું છે. અન્ય તાલુકાની હાથે પણ એમની તાલમાંથી તાલ મિલાવે, એને કદમથી કદમ મિલાવીને કદવાલ તાલુકો પણ ચાલે એ રીતે આપણે તમામ લોકોએ આપણે કામ કરવાનું છે. આવનારા સમયમાં ટિકિટ કોને મળી, કેને મળી, કેવી મળી, કેવો માણસ શું છે એ બધું દેખવાનું નહીં. આપણે માત્ર ને માત્ર ચૈતર વસાવાના નામથી આપણે આમ આદમી પાર્ટીને અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં વોટ માંગવાના છે, બરાબર? પેલા લોકો ભારતીય જનતા પાર્ટીના લોકોને એક વખત પણ પૂરા ભાષણમાં એમને છે ને નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહનું નામ લીધા વગર એમનું ભાષણ પૂરું થતું નથી. આપણે આપણા સમાજની વાતો કરીશું, આપણે આપણા હીરોની વાત કરીશું, આપણે આપણા વિસ્તારની વાતો કરીશું, આપણે આપણા શિક્ષણની વાતો કરીશું, આપણે આપણા સમાજની માં બેહેલા લોકો, જે ગરીબ લોકો જે શિક્ષણની નોકરીની તૈયારી કરતા હોય છે એવા લોકોની વાત કરીશું. આપણે આપણા જે ગરીબ વંચિત જે દરેક વસ્તુથી પીડાયેલો છે એવા લોકોની આપણે વાત કરીને એવા લોકોના લીધે આપણે વોટ માંગવાનું છે, નહીં કે આપણે આપણા ગાડી બંગલા ગાડી ઘોડા લાવવા માટે વોટ નથી માંગવાનું. આપણે આપણા સમાજને વિસ્તારને ઊંચો લાવવા માટે આપણે વોટ માંગવાનું છે. તો ફરી એક વખત આપણે બે હાથની મુઠ્ઠી વાળીને આવતી તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયતમાં ભારતીય જનતા પાર્ટીના સુપડા સાફ કરવા માટેનો એવો ચૈતરભાઈને આપણે સંકેત આપવાનો છે, બરાબર? એટલે આજુબાજુની અહીંયા પેલી નાની નાની ચમચીઓ જે બહેર્યું ને જે કશામ હમાચ્યું ને એમને પણ ખબર પડી જાય આપણે બે હાથનો, બરાબર, બે હાથની મુઠ્ઠી વાળીને ચૈતરભાઈને આપણે આશ્વાસન આપવાનું છે કે એમને મનમાં ગાંઠ બંધાઈ જવી જોઈએ કે ચૈતરભાઈ વસાવા એવું કહે કે નહીં, કદવાલ તાલુકાના લોકોએ મને આશ્વાસન આપ્યું છે, આવનારી બોડી, આવનારી તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત કદવાલમાં હોય કે છોટાઉદેપુરમાં હોય, આપણે આમ આદમીની પાર્ટી કે બોડી બેસે એવા સંકેત આપણે ચૈતરભાઈ વસાવાજીને આપવાના છે. એટલે ફરી એક વખત પેટમાં હા રહે કે નહીં રહે પણ છે ને જય તો વારું જ બોલવાની છે, બરાબર? એટલે કોઈ ઢીલું પોચું નહીં ચાલે. એટલે બે હાથની મુઠ્ઠી વાળીને જય જોહાર, જય જોહાર, જય આદિવાસી, જય આદિવાસી. ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો. આ નારો ખોટો નહીં જવો જોઈએ, બરાબર? આપણે એમ નામ જઈ નહીં બોલાય, બરાબર? આપણે બધા મફત પબ્લિક અહીં ભેગી થયેલી છે, નહીં કે કોઈના દબાણથી ધાક ધમકીથી અહીંયા આવેલા છે. એટલે ચૈતરભાઈને એવું કે આપણા સમાજને કે આદિવાસી સમાજને ઠગવાનું કામ નહીં કરતા હોય. અહીંયા પાછા એવા ચેલા.